મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત નવમાં વાયબ્રન્ટ અમદાવાદ નેશનલ બુક ફેર બે હજાર ચોવીસનું કર્યું મુખ્યમંત્રીએ ઉદઘાટન બાદ પુસ્તક પરબજ વિવિધ પ્રકાશકોના સ્ટોલની મુલાકાત લીધી આ પ્રસંગે મુખ્યમંત્રીએ સ્ટોલ પરથી શ્રીમદ ભગવદ્ ગીતા અને રામાયણ સહિતના પુસ્તકોની ખરીદી પણ કરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શ્રી એમડીસી ગ્રાઉન્ડ ખાતે છ થી બાર જાન્યુઆરી દરમિયાન નવમાં વાઇબ્રન્ટ અમદાવાદ નેશનલ બુકફેર બે હજાર નું આયોજન કરવામાં આવ્યું છે બુકફેરનો સમય દરરોજ બપોરે બારથી દસ વાગ્યા સુધી છે અત્રે ઉલ્લેખનીય છે કે સાત દિવસ સુધી ચાલનારા બુક ફેર માં દેશભરના પાસઠ જેટલા પુસ્તક પ્રકાશકોના એકસો થી વધુ બુક સ્ટોલ પર ઇતિહાસ સંસ્કૃત કલા સ્થાપત્ય બાળ સાહિત્ય ધર્મ અધ્યાત્મ विज्ञान फिलॉसफी સહિત अनेक विषय पढ़ना लाखों पुस्तकों प्रदर्शन सह विचरण अर्थी उपलब्ध છે આવશ્યકપણે વાચેલા પુસ્તકોને પુસ્તકા પરપરદાન પણ કરી શકે છે તથા અન્ય વાચકોએ આપેલા પુસ્તકોને વાંચવા માટે મેળવી પણ શકે વધુમાં બુકફેરની સાથે સાથે યુෂનોના દૈનિક સાહિત્યક પ્રવૃત્તિઓમાં સાહિત્ય સપ્તાહ ચિલ્ડ્રન્સ ફિલ્મ ફેસ્ટિવલ જ્ઞાન ગંગા વર્કશોપ કવિ સંમેલન મશિયારા ટોક શો સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે સાહિત્ય સપ્તાહ અંતર્ગત કલા અને સાહિત્ય ક્ષેત્રના મહોરભવ યુવા સર્જકોના વક્તવ્યો રસપ્રદ સાહિત્યિક ચર્ચાઓ કાવ્ય પઠન સહિત સંગીતના કાર્યક્રમો યોજાશે મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના વિદ્યાર્થીઓ વેસ્ટ બેસ્ટ બનાવવાના કૌશલ્ય નિદર્શન કરતા ખાસ પ્રદર્શનનો એક સ્ટોલ પણ બુક ફેરમાં બનાવવામાં આવ્યો છે ઓકે મારું નામ ઉર્મી છે હું સંસ્કાર બુક્સ બુક સ્ટોર છે એમાં જોબ કરી રહી છું અત્યારે મારું બુક સ્ટોલ છે અમે લોકો આપણે કોમ્પિટિટિવ એક્ઝામ ફિક્શન નોન ફિક્શન નોવેલ્સ અને ફોરેન લેંગ્વેજ બુક્સનું કરી રહ્યા છે અત્યારે અહીંયા બુક સ્ટોલમાં અમારો સ્ટોલ નંબર એકસો તેર એકસો ચૌદ એકસો પંદર છે તમે તમારે અહીંયા વિઝિટ કરી શકો છો અમે બધી બુક્સ અવેલેબલ રાખીએ છીએ અહીંયા તમને ઇંગ્લિશ ગુજરાતી હિન્દી બધું મળી રહેશે અહીંયા ખાસ કરીને આ જે ગુજરાત સરકાર દ્વારા જે આ ફૂડ બુક ફેરનું જે આયોજન કરવામાં આવ્યું છે કઈ ડેટ થી કઈ તારીખ થી લઈને કઈ તારીખ સુધી આ ચાલવાનું છે આપણે આજથી ચાલુ થયું છે 6 તારીખ થી તે 12 તારીખ સુધી છે આપણે ટાઈમિંગ્સ એના અહીંયા આઈ થિંક 10 થી રાતના 8 8:30 સુધીનો રહેશે તો તમે અહીંયા શ્યોરલી વિઝિટ કરી શકો છો મારું નામ ગુજરાવાલ છે હું એરિયા એ કોલેજ નો સ્ટુડન્ટ છું જે ભાટ સર્કલ નું કોલેજ માં બે ત્રણ વર્ષ છું અને હું અહીંયા અત્યારે બુક ઉપર આયો છું જેમાં ખાસી બધી અલગ અલગ લેંગ્વેજીસ અને અલગ અલગ કલ્ચર્સ અને અલગ અલગ જોનરાસ મને બુક્સ મળી છે સારી રીતે ફિક્શન નોન ફિક્શન બિઝનેસ માર્કેટિંગ રિલેટેડ સ્ટોક માર્કેટ રિલેટેડ અને ખાસી બધી સારા પ્રાઇસ રેન્જ ઉપર મળી છે અને સારું ડિસ્કાઉન્ટ એવું ચાલે છે અને ખાસા બધા એટલું બધું અહીંયા અલગ અલગ જોવા મળ્યું છે જે અમને આ ના બીજી ફિઝિકલ સ્ટોર ઉપર જોવા નથી મળતું અને અહિયાં આખા ઓલ ઓવર ઇન્ડિયા થી એટલા બધા

અને આજે અને મોદી સરકાર જે કરી રહી છે એ બધા બધે પબ્લિકના અલગ અલગ બિઝનેસમેન્સ થી અને અલગ અલગ બુકો થી મડાઈ રહી છે બહુ સારું કામ છે અને આ બુક ફેર દર વર્ષે થવું છે અને પાછા પાએ સાત દિવસ લઈને 7 દિવસ કરતાં દસ દિવસ ચાલુ થાઉ જોઈએ તમે અત્યારે હાલ અહીંયા આવ્યા છો તમે અહીંયા દરેક બુકની તમે સ્ટોરની વિઝિટ કરી છે તમને ખાસ કરીને કયા પ્રકારની બુકની પસંદગી કરી મને વધારે સ્ટોક માર્કેટની વધારે બુક ગમે છે બિઝનેસ રિલેટેડ જેમાં કેન્ડલ સ્ટીક છે ચાર્ટ્સ આવે છે આગળ ફ્યુચર્સ ઓપ્શન્સ એ બધું આવે છે મને ટ્રેડિંગ અહીંયા વધારે ખાસ બધી વેરાઈટીની બુક્સ મળી છે નોન નોન ફિક્શનમાં ખાસી થી મોટિવેશનલની મળી છે અલગ અલગ સ્પીકર્સની મળી છે ઓટોબાયોગ્રાફી બુક મળી છે એમાં અને અહીંયા બહુ સારી રીતે મળી છે

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે